વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નવી પ્રવૃત્તિ તરફ. સૂર્ય કુકર. વર્ણન. નીચે દર્શાવેલ હેતુની નોંધ કરો. હેતુ: સૂર્ય કુકરની ઉપયોગિતા સમજવી. પદ્ધતિ. સૂર્ય કુકર. પ્રકાશ ઉર્જા, ઉષ્મા ઉર્જા. સૂર્ય એ પૃથ્વી પરની ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. સૂર્યમાંથી આપણને વિના મૂલ્યે ઉષ્મા ઉર્જા અને પ્રકાશ ઉર્જા મળે છે. સૂર્ય કુકર. સૂર્ય કુકરમાં ખોરાક બાફીને કે શેકીને બનાવી શકાય છે. સૂર્ય કુકરમાં બાફીને કે શેકીને બનાવેલા ખોરાકમાં તેના પોષક તત્વો જળવાઈ રહે છે. વળી ખોરાકના ગુણ અને સ્વાદ કુદરતી સ્વરૂપમાં જળવાવવાથી ખોરાક ઉત્તમ ગુણવત્તાવાળો બને છે. સૂર્ય કુકરમાં સૂર્યની ઉર્જાનો જ ઉપયોગ થતો હોવાથી બળતણનો ખર્ચ થતો નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નિર્ણય લઈશું. સૂર્ય કુકરમાં સૂર્યના તાપમાં શેકાયેલો અને વરાળથી બફાયેલો ખોરાક કુદરતી સ્વરૂપમાં સ્વાદ તથા ગુણ ધરાવે છે તથા પોષક તત્વો જળવાવવાથી ખોરાક ઉત્તમ ગુણવત્તાવાળો બને છે.